ગોરખી ગામમાં જન્મેલા ganesh baraiya ફરી એકવાર ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. વિશ્વમાં સૌથી ટૂંકી હાઇટવાળા ડોક્ટર તરીકેનું ગૌરવ હાંસલ કરી 23 વર્ષીય ગણેશ બારૈયાએ ગુજરાત સહિત ભારતનું ગૌરવ પણ વધાર્યું છે. ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ કર્યા બાદ ડોક્ટર ગણેશે હવે સિવિલ હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ શરૂ કરી છે. માત્ર 3 ફૂટ ઊંચા અને 18 કિલો વજન ધરાવતા ડોક્ટર ગણેશની ઇન્ટર્નશીપ 2 દિવસ પહેલા શરૂ થઈ ગઈ છે. ડોક્ટર ગણેશની ઇન્ટર્નશીપ આગામી એક વર્ષમાં એટલે કે માર્ચ 2025માં પૂર્ણ થશે, જે બાદ તેમને પૂર્ણ ડોક્ટરનું બિરુદ મળશે. ડોક્ટર ગણેશ બારૈયાની વાર્તા ખૂબ જ રસપ્રદ છે. તેના સંઘર્ષની વાત કરીએ તો doctor Ganesh મેડિસિન પ્રેક્ટિસ કરવા માટે વર્ષ 2018માં 12 સાયન્સમાં તે નીટમાં સફળ થયા હતા, પરંતુ તેમની ઓછી ઊંચાઈના કારણે એમસીએ દ્વારા તેમને મેડિકલમાં પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. પછી મામલો કોર્ટમાં ગયો અને આખરે સંઘર્ષ બાદ તેઓ ડોક્ટર બન્યા છે.
એવો તો ક્યારેય વિચાર નથી આવ્યો કે ઓછી હાઇટ છે તો હું આ નહીં કરી શકું, કારણ કે એ મારા હંમેશા કંઈક ને કંઈક આગળ આગળ વધવાના હંમેશા પ્રયત્ન હોય છે અને હું મારો આત્મવિશ્વાસ ક્યારેય ખોતો નથી, હંમેશા અડગ અડગ રહું છું.
19ની બેચથી એ અમારી કોલેજમાં બહુ સિન્સિયર અને સિન્સિયરિટીથી કામ કરે છે, બહુ મહેનતુ છે, બહુ ખંતપૂર્વક એ એનું વર્ક કરે છે અને એને ભણવાની પણ ઘણી ધગશ છે, કારણ કે એને અલ્ટિમેટલી ડૉક્ટર બનવું હતું. એટલે એ બહુ મહેનતથી એણે first MBBS, second MBBS, third part one અને હવે થર્ડ પાર્ટ ટુ પણ બહુ સારા માર્કથી અને મહેનતથી પાસ કરેલું છે. હાલ એની ઇન્ટર્નશીપ ચાલુ થઈ ગઈ છે. એક વર્ષ ઇન્ટર્નશીપ પછી એને પરમનન્ટ રજિસ્ટ્રેશન મળશે અને એ ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરી શકશે.
તો થોડી વારમાં.